સ્ટેચ્યુ ઓફ યુનિટી હાઇવે ઉપરના ખાડા બાર વિદ્યાર્થીઓએ પૂર્યા ક્યારે જાગશે એવી મુખ્ય ચર્ચાઓ ઉઠી ઝઘડિયા તાલુકાના સારસા ગામના બાળકો સાયકલ જઈ ટ્યુશન જતા હતા તે સમયે સારસા ગામ પાસે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા હાઇવે પર ખાડામાં એરકાર ફસાઈ ગઈ હતી આ વિદ્યાર્થીઓનું ગુપ કારને બહાર કાઢવામાં મદરૂપ બન્યા હતા આ વિદ્યાર્થીઓ દ્વારા માગ પર પડેલ ખાડામાં બીજી ગાડી ફસાઈ નહીં એવા આશય સાથે ખાડો પૂરવામાં આવ્યો હતો ઝઘડિયા તાલુકાના સાયસા ગામે સરદાર પટ્ટીમાં ધોરીમાર્ગ બનતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે છેલ્લા દસ વર્ષમાં ખરાબ કામગીરીને કારણે સરદાર પટ્ટીમાં ધોરીમાર્ગથી વેપારી વર્ગ નોકરીયાત વર્ગ તો હેરાન થયો જ છે પરંતુ સાથે સાથે વિદ્યાર્થીઓ પણ ખૂબ હેરાન થઈ રહ્યા છે તાલુકાના ઝઘડિયા રાસપાટી ઉમરલા મથકો સુધી આજુબાજુ ગામના લોકો અભ્યાસ માટે જતા હોય છે સારસા ગામના પણ કેટલાક વિદ્યાર્થીઓ સાયકલ જઈ રાજપાટી ખાતે અભ્યાસ અર્થે રોજિંદા આવે છે આ વિદ્યાર્થીઓ પણ આ રસ્તાના કારણે હેરાન થતા લોકોને રોજ જોતા હોય છે સરદાર પ્રતિમાને જોતા માગ પર પડેલ ખાડા અવર જવર કરતા તમામ વાહન ચાલકો રાહદારીઓને નજરે પડે છે ત્યારે તંત્રને કેમ નથી દેખાતા એવી લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે ઇમરાન મરચા પાલેજ અમે સારસા ગામના નિવાસી છીએ અને આજે અમે ટ્યુશન અને સ્કૂલ થી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા અને આ ખાડો પૂરવાનું કઈ જલ્દીથી નિરાકરણ લાવો અમે સાયકલ લઈને રોજ ટ્યુશન અને સ્કૂલનો સાયકલ લઈને તમે જાવ હા અપડાઉન કરીએ છીએ ખાડો તમે જાતે પૂર્યો છો હા જાતે પૂર્યો છો અમે ભાઈ ગાડીઓ ફસાઈ હતી એક ગાડી ફસાઈ ચાલો